અમારી યુટ્યુબ ચેનલમાં તમારા સર્વેનું સ્વાગત છે. આજે અમે તમને બતાવી રહ્યા છે કે મગ અને મઠિયા એ પણ સ્વાદિષ્ટ અને સરળ રીતે ઘરે કેવી રીતે બનાવવા. તો જરૂરી સામગ્રી આપણે લઈ લીધી છે, જેમ કે હળદર, મરચું, મીઠું, રઈ. સાથે સાથે આપણને મરચું, લીલું મરચું અને લસણની પેસ્ટની જરૂર પડશે આપણે, એટલે સ્વાદ પ્રમાણે લસણ અને મરચું પણ લઈ લીધું છે. હવે આપણે કઢાઈમાં તેલ નાખી દીધેલ છે, જેને આપણે ગરમ કરવા માટે મૂકેલ છે. સૌપ્રથમ આપણે આ ગરમ તેલમાં સ્વાદ પ્રમાણે થોડી રઈ નાખીશું અને રઈ ગરમ તેલની અંદર જ્યાં સુધી તતડે નહીં ત્યાં સુધી આપણે એને ગરમ થવા દઈશું. ગરમ તેલની અંદર ગરમ રાઈ સરસ રીતે જો તતડી જાય ત્યારબાદ આપણે જે મરચું અને લસણની પેસ્ટ બનાવી છે ને, એ પેસ્ટ આપણે નાખવાની છે અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે આપણે હળદર અને મરચું એક એક ચમચી નાખીશું. આપણે અહીં આગળ 100 ગ્રામ મઠિયા અને મગ લીધા છે. તમે આ પ્રકારે જરૂર તમારા ઘરે જરૂર બનાવજો. આ રેસીપી ખૂબ જ સરળ છે અને સ્વાદિષ્ટ છે. તો અહીં આગળ આપણે હળદર નાખી દીધી છે અને સ્વાદ પ્રમાણે મરચું પણ નાખી દીધેલ છે. હવે જે મગ અને મઠિયા 100 ગ્રામ આપણે છે એ આપણે ગરમ કઢાઈમાં નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને ત્યારબાદ એક ગ્લાસ પાણી, અડધો કપ એટલે કે 100 ગ્રામની અંદર આપણે 100 ગ્રામ પાણી નાખી દઈશું અને ગરમ પાણીની અંદર આ મગ અને મઠિયાને સરસ રીતે ચડવા દઈશું. એટલે કે ગેસ સ્લો રાખીશું અને સ્લો ગેસની ઉપર આપણે સરસ રીતે 100 ગ્રામ પાણી નાખીને સરસ રીતે મગ અને મઠિયાને ચડવા દઈશું અને આ જે કઢાઈ છે એ કઢાઈની ઉપર આપણે ડીશ મૂકીને અને ઢાંકી દઈશું. 10થી 15 મિનિટ સુધી આપણે આ સરસ રીતે મગ મઠિયાને ગરમ પાણીની અંદર ચડવા દઈશું. જેમ કે આપણે જોઈ રહ્યા છે એ પ્રમાણે કે 10 મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતે મગ અને મઠિયા ગરમ પાણી શોષી લીધેલ છે. હવે જો આપણે ગળપણ ખાતા હોય તો સ્વાદ પ્રમાણે આપણે થોડી ખાંડ પણ નાખી શકીએ છીએ. જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે આ રીતે ધીમા ગેસે મગ અને મઠિયાને હલાવતા રહીશું. હવે આપણા મગ અને મઠિયા ખાવા માટે તૈયાર થઈ ગયા છે. આ મગ મઠિયાને આપણે રોટલી સાથે ખાઈ શકીએ છીએ, દાળ ભાત સાથે ખાઈ શકીએ છીએ, સાથે સાથે આપણે આને કોરું એટલે કે ખાલી ફક્ત શાક પણ ખાઈ શકીએ છીએ. તો આ રેસીપી તમને કેવી લાગી જરૂર તમે કોમેન્ટમાં જણાવજો અને અમારી ચેનલને ફોલો ના કરી હોય તો જરૂર ફોલો કરી લેજો.